મિલનભાઈને વિનંતી, દીપકભાઈનું સ્વાગત કરે. તબલાવાદક દીપકભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યાર પછી પેડ વાદક હાર્દિકભાઈનું સ્વાગત જયંતિભાઈ આહિર કરશે. જયંતિભાઈ આહિરને વિનંતી કે હાર્દિકભાઈનું સ્વાગત ફૂલ ગુસ્તી કરે. હાર્દિકભાઈને ખૂબ ખૂબ શુભકામના. આવો જ પ્રેમ અમારા જેવા સાંઈ ભક્તો જોડે રાખે એવી નમ્ર વિનંતી. તેમજ બેન્જો વાદક દિનેશભાઈનું સ્વાગત રાકેશભાઈ આહિર કરશે. રાકેશભાઈને વિનંતી કે દિનેશભાઈનું સ્વાગત ફૂલ ગુચ્છી કરે અને દિનેશભાઈને પણ અમારા જોડે આવો પ્રેમ રાખે એવી વિનંતી. તેમજ મંજરી વાદક નિશાંતભાઈનું સ્વાગત સોહમભાઈને વિનંતી કે નિશાંતભાઈનું સ્વાગત કરે. એમણે પણ સાઈધામના છે, પણ ખૂબ જ સારી સેવા આપી. આ ઉંમરે એને બાબા પ્રત્યેનો પ્રેમ હોય એ પ્રેમ એને અહીં વીરપુર સુધી ખેંચી લાવ્યો છે, તેનું ખૂબ ખૂબ સ્વાગત. હવે વાકલ નિવાસી શ્રી ઠાકોરભાઈનું સ્વાગત જયંતિભાઈને વિનંતી કરીએ અને યુએસના જયંતિભાઈને વિનંતી કરીએ કે ઠાકોરભાઈનું હાર્દિક સ્વાગત કરીએ.
જેમણે પોતાની સેવા કરેલી છે અને જેમનું વર્ણન નહીં થઈ શકે કે ખૂબ ખૂબ
ઠાકોરભાઈએ ઠાકોરભાઈના અગાધ પ્રયત્નોથી આ કથા સફળ નીવડી છે. તો ઠાકોરભાઈ જયંતિભાઈને વીરભાઈને આપીને સાંઈ શરણાનંદને પણ માતા વીરબાઈને ભેટ આપીને સ્વાગત કર્યું છે. ઠાકોરભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. એ કથા અહીં સુધી લાવવાનો શ્રેય નિલેશભાઈને જાય છે. તો નિલેશભાઈને વિનંતી કરીએ કે સાંઈ શરણાનંદ નિલેશભાઈનું સ્વાગત કરે.
બોલો જલારામ બાપાની, બોલો વીરબાઈ જેમના ખાલી એક વિચારથી પણ આટલા સરસ આટલા ભક્તો આપણે આવી શક્યા અને જેમના સદભક્તોના પ્રયાસે આ કાર્ય સફળ થયું છે, તો એમનો પરિવાર પણ ખૂબ સુખ શાંતિમાં રહી એવી બાપાના ચરણમાં પ્રાર્થના. હંમેશા આવા કાર્યો કરતા રહેજો એવી તમારા ચરણોમાં.
હવે પછી જયંતિભાઈ યુએસ વાળાને વિનંતી કરીએ.
હવે આનું સસ્પેન્ડ ખોલી નાખ્યું.
યુએસ વાળા જયંતિભાઈ તથા અહીંના સાહેબ.
જરાક જરાક
નિલેશભાઈ, જ્યારે સાંઈ ચરિત્ર કથાનું અહીંયા નક્કી થયું વીરપુર ધામની અંદર, તો જલારામ બાપાનો એટલો એને માટે પ્રેમ. બહુ ટાઈમ બગાડ્યો, મારાથી રહેવાતું નથી. હાલો, નિલેશભાઈ જલિયાણ ઓટો સર્વિસ ચલાવે છે, એક્ટિવા આપે છે બધાને, પણ સફર એવી કરજો કે એમાં પ્રેમથી બેસજો. અને નિલેશભાઈ મને ફોન કર્યા કરે, એમનું આખું મિત્ર મંડળ, રાકેશભાઈ બધાના નામ તો મને નથી આવડતા, પણ આપણે જેટલા બેનર લગાડવા માટે અહીંયા આવ્યા હતા ને, ત્યારે પહેલી જ વખત નિલેશભાઈને મળેલો ને કે અમારો બાપુ, મેં કીધું બાપો સાચવી લેશે, બાપુ નહીં બાપો સાચવી લેશે. આ સાંઈ જલાએ સાચવી લીધું. એટલે નિલેશભાઈને હું પણ આભાર માનું છું, ખાસ કરીને પર્સનલ તમારા ફલધરા ધામથી લઈ વલસાડ ડિસ્ટ્રિક્ટ, દક્ષિણ ગુજરાત, ધર્મેશ દાદા બોલ્યા ને દક્ષિણ ગુજરાત, અમે ને હિતેશભાઈ ને ભટ્ટી સાહેબ ને બધા અમારા જે કે નિંબાર્ક સાહેબ ને બધા welcome to Virpur. પાછા નેક્સ્ટ ટાઈમ આપણે અમારો હાર્દિક ને ડિમ્પલ પાછું એક 2 મિનિટ વગાડશે, છોડેંગે ને નહીં સાથ. છોકરાઓએ તો જલારામ બાપાના આશીર્વાદ મેળવેલા, પીપળાની નીચે વગાડેલું હાર્દિક એને. તમે હતા કે નહોતા? હા, તો એક મિનિટ ગાઈ નાખ ને, જય જલારામ.
ओ जन्म जन्म तक, अगले जन्म तक, इस जन्म नहीं, सात जन्म नहीं, सात जन्म नहीं, जन्म जन्म छोड़ेंगे न हम तेरा साथ ओ साईं, मरते दम तक छोड़ेंगे न हम तेरा साथ जला बापा मरते दम। ओ जन्म जन्म तक, अगले जन्म तक, इस जन्म नहीं, सातों जन्म तक, सातों जन्म नहीं, जन्म जन्म।
छोड़ेंगे न हम तेरा साथ मुन्ना भाई मरते दम तक।
હવે સ્વાગત વિધિને આગળ વધારતા જયંતિભાઈ યુએસ વાળાનું સ્વાગત ખુદ સાંઈ શરણાનંદી કરશે.
તો ખૂબ ખૂબ શુભકામના
તો જયંતિભાઈને વિનંતી કરીએ કે મંચ પર આવો.
કે જેમના જે સાંઈધામનું મૂળ કહેવાય, તો એવા જો મૂળ કોઈએ અંદર હોય એ કોઈને દેખાઈ શકતું નથી, અને જ્યાં સુધી મૂળ અંદર છે ત્યાં સુધી ઝાડની સલામતી છે. તો એ મૂળ જ્યાં સુધી અંદર રહે અને એ અંદર પણ એ સલામત રહે, આ બધી નહીં સમજાય એવી વાતો છે. તો એવા જયંતિભાઈને વ્યાસપીઠ પરથી ખૂબ ખૂબ, એમ તો જેમની કૃપા જેમની એમના પર છે તેમને પણ એ અમારા પર હંમેશા આવો.
જયંતિભાઈને તાળીઓથી વધાવી લઈએ.
ओ जन्म जन्म तक इस जन्म नहीं अगले जन्म तक, सातों जन्म नहीं, सातों जन्म नहीं, जन्मों जन्म तक छोड़ेंगे न हम तेरा साथ ओ साथी मरते दम तक। छोड़ेंगे न हम तेरा साथ ओ साथी मरते दम तक। छोड़ेंगे न हम तेरा साथ ओ बाबा मरते दम तक।
હવે એમનો ફૂલગુચ્છ સ્વાગત કરે.
જેમણે અમારા બધા બાળકો પર ખૂબ પ્રેમ રાખ્યો છે, જેમના ખૂબ આશીર્વાદ છે, જેમને રોજ ને રોજ અમે આવીને પગે પડી જતા આવો પ્રેમ દાખવ્યો છે, તો આવો જ પ્રેમ અમારા પર રાખજો. અને વીરપુરમાં જ્યારે પણ આવશો તો જલા બાપા સાથે તમને પણ મળતા જ હું, એવી તમારા ચરણમાં પ્રાર્થના.
એ વડીલની એક ખાસિયત છે કે આ તગરીના ફૂલો છે તે એક એક ફૂલ હવારના એ વણી લે અને એની જ હાર બનાવીને જલારામ બાપાને પહેરાવે. એટલે જલારામ બાપાની એના પર વિશેષ કૃપા હશે.
હવે આપણા પંચલાઈના જયંતિભાઈ આહિર બાલદાવાળાનું સ્વાગત કરવા માટે હું અવિનાશભાઈને વિનંતી કરું છું. જયંતિભાઈ, મંચ પર આવો વેલા. ત્યારબાદ રાકેશભાઈ આહિર ચલાવાળાનું સ્વાગત રસિકભાઈ કરશે.
सारे तीर्थ धाम आपके चरणों में, सारे तीर्थ धाम आपके चरणों में, ए गुरुदेव प्रणाम आपके चरणों में, चरणों में, सारे तीर्थ धाम आपके चरणों में, अरे सारे तीर्थ धाम आपके चरणों में, ओ साई राम प्रणाम आपके चरणों में, ए जलाराम प्रणाम आपके चरणों में, ए गुरु ब्रह्मा हे गुरु विष्णु हे शंकर भगवान आपके चरणों में, हे गुरुदेव प्रणाम आपके चरणों में।
શૈલેષભાઈને વિનંતી કરીએ કે ફૂલ ગોષ્ઠી એમનું સ્વાગત કરે.
એવું શ્રી જલારામનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું જલારામનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું સાંઈ રામનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું સાંઈ બાબાનું નામ અમને પ્રાણ પ્યારું છે. એ પ્રાણ પ્યારું છે, અમને પ્રાણ પ્યારું છે, પ્રાણ પ્યારું છે, અમને અતિ વાલું છે. એવું મારા જલ્લા બાબાનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું સાંઈનાથનું નામ અમને પ્રાણ પ્યારું છે.
ત્યારબાદ આપણા પંચલાઈ ધામના ઉમેશભાઈનું સ્વાગત કરવા માટે હું નિલેશભાઈને વિનંતી કરું છું, કારણ કે એ પંચલાઈ ધામનું હૃદય છે, તો એ હૃદયનું સ્વાગત કરવા માટે હું નિલેશભાઈને વિનંતી કરું.
ओढ़ ली रे साईं नाम की चादर, ओढ़ ली, ओढ़ ली, ओढ़ ली रे साईं नाम की चादर ओढ़ ली। ओ दुनिया के रिश्तों से, दुनिया के रिश्तों से मैंने प्रीत तोड़ ली, ओढ़ ली रे राम की चादर हरे ओढ़ ली, ओढ़ ली रे साई नाथ की चादर।
હવે પછી આપણને અહીંયા સુધી પંચલાઈથી વીરપુર સુધી જે ડ્રાઈવર લોકો આપણે અહીંથી સારી રીતે વિના વિઘ્ને લઈને આવ્યા છે, એવા તમામ ડ્રાઈવરોનું સ્વાગત, પ્રથમ ભરતભાઈનું સ્વાગત મનોજભાઈ પંચલાઈવાળા કરશે. મનોજભાઈને વિનંતી, વહેલા આવો.
ऐसा भला कोई तो करम कर दे।
ત્યારબાદ પ્રતિકભાઈનું સ્વાગત ભરતભાઈ ચણવાઈવાળા કરશે. ભરતભાઈને વિનંતી કે પ્રતિકભાઈનું સ્વાગત કરવા માટે હાજર થાય.
ऐसा भला कोई तो करम
પછી લાલુભાઈનું સ્વાગત નિલેશભાઈ નિમખલવાળા કરશે.
साई का भजन।
ડ્રાઈવર લાલુભાઈનું સ્વાગત નિલેશભાઈ નિમખલવાળા કરશે. નિલેશભાઈને વિનંતી કે અહીં પધારે. રમજુભાઈનું સ્વાગત રાજેશભાઈ નેવરીવાલા કરશે. રાજેશભાઈ નેવરીવાલાને વિનંતી કે જે ડ્રાઈવરનું સ્વાગત કરવા માટે મંચ પર આવે.
તું રંગાઈ જાને રંગમાં, એ રંગાઈ જાને રંગમાં, સાઈ રામના રંગમાં, જલારામના રંગમાં, રંગાઈ જાને રંગમાં, એ રંગાઈ જાને રંગમાં, સાઈ રામના રંગમાં, જલા બાપા રામ.
હવે આપણને 5-5 દિવસથી કથાનું રસપાન કરાવનાર સાંઈ શરણાનંદનું સ્વાગત કરવા માટે યુએસના જયંતિભાઈ, આપણા પંચલાઈ ધામના સાંઈ ભક્તો તેમજ સાંઈ ધામની બહેનોને વિનંતી કરીએ કે આપણે સાંઈ શરણાનંદનું ભાવભર્યું સ્વાગત કરીએ. તો આવો, બધાને વિનંતી છે કે મંચ પર આવીને આપણે સાંઈ શરણાનંદનું સ્વાગત કરીએ.